જય જવાન જય કિસાન.
જય કિસાન મિત્રો, આજે આપણે ગાગિયા પરિવારમાં આવ્યા છે.
મિત્રો, આજ અમે ગાગિયા પરિવારમાં કલાકારની મંડળી જોવા આવ્યા છે.
મંડળી છે અને ગાડી પાર્કિંગ કરી દીધી છે.
લોટી ઉત્સવ છે. હવે આપણે હે ને હાલો, હવે ત્યાં કલાકારે જાય છે.
બે
ઓકે, આપણે હાલો શરૂ કરીએ ચાલવાનું. આવશે.
ગાડીનું પાર્કિંગ તો દેખાડવું જો ને, કેટલી ગાડીઓ છે.
હા
નજર નથી પડે એમાં, ગાડીઓ અંધારા બહુ દેખાય તો નહીં પડે. હા,
આજે આપણી વચ્ચે જે માનવતા મહેમાનો ઉપસ્થિત છે,
આ બાજુ પાર્કિંગ.
સમસ્ત ગાગિયા પરિવાર વતી લોટી મહોત્સવમાં ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
હાલો, હવે ખાના ખાના પાના કરશો ને આપણે.
આપણી સાથે જે જોડાવાના છે.
પેલા જમવાનું કરાય.
બાબા, જમવામાં બહુ બધું જ આવે.
સાડા આઠ થઈ ગયા, હવે પેલા ખાઈ પી લઈ. હા, એસી આવગલા.
જમવામાં બહુ મસ્ત હે.
એ હવે સંજ્યા, ગાગિયા પરિવારનું જબરજસ્ત આયોજન. હાલો જમતા આવી. અરે ભીમભાઈ, મજામાં? હું કે ગાગિયા પરિવાર
નિમંત્રણને માન આપી અને આપણા લોકલાડીલા ધારાસભ્ય આપણી વચ્ચે
બાપા, મુરી ફિલ્મ હે.
છે ત્યાં ભૂટકા હતા.
બસ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. માન્ય શ્રી
ઈ
લાડુભાઈ મજામાં? સારું ને?
બોલે
અરે આનંદ તો કયો, જાજેથી ભેગા થયા.
એક ઇસ્યુવી ગાડી હતી લગભગ ફોર્ચ્યુનર.
હમ ફોર્ચ્યુનર રહી છે ને, આ ભાઈને એક્સવી લાગી છે.
અન્ય માનવતા મહેમાનો જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, સૌનું પણ શબ્દોના માધ્યમથી સ્વાગત કરી
ભાઈ એ છોકરાઓ જોઈ લેજો, ખોટું બગાડ ના કરતો.
શ્રી સામતભાઈ કાંકરિયા, શ્રી પાલાભાઈ કાટોર, પૂર્વ તાલુકા પંચાયતના માનનીય સદસ્ય શ્રી, એ જ રીતે નારણભાઈ ગોડિયા સાહેબ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શ્રી, એપીએમસીના ડિરેક્ટર શ્રી કાનભાઈ આંબલિયા, ભાઈ અગ્રણી શ્રી નગાભાઈ પોપણિયા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી લખુભાઈ ભગત, પૂર્વ તાલુકા પંચાયત.
યુગભાઈ, યશભાઈ, યશભાઈ ઓરું જોઉં કેમ મજા આવે છે ને જમવાની? એ એમ શું કહેતો હતો?
ડબલ શાક, ભૂંગળા, દાળ ભાત, દાળ, ભજીયા, મગનું શાક, ચટણી, લાડવા,
હમ
હા, એક જ પરિવારના આ હમણાં ગયા ભાઈ અને આ દીકરી, ક્યાં બાત હે.
મુરુભાઈ લાગે.
ત્યારબાદ ચિરંજીવી અંજલિ રાયદેભાઈ ગાગિયા અને એમનું સન્માન કરવા માટે બાદશાહભાઈને વિનંતી કરીશ.
ઓ મુરુભાઈ બેરા.
માનનીય શ્રી મળુભાઈ બેરા સાહેબ, આપણા રાજ્યમંત્રી શ્રી, આપનું શબ્દોના માધ્યમથી ગાગિયા પરિવારના આંગણે, અમારા આંગણે ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન છે. આપણે તાળીઓથી ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન કરીએ. ત્યારબાદ ચિરંજીવી અંજલિ રાયદેભાઈ ગાગિયા, ninety eight point two seven percentile. પધારો સાહેબ મંચ ઉપર. ખૂબ ખૂબ સ્વાગત અભિવાદન. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. પધારો. આવશ્યકતા હોય એટલે જે અભ્યાસ કરે છે બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારે એક નાનકડી વાત કરવી છે. મંચ પર જેઓ વર્ષોથી સમાજનું, આપણા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા હોય, આપણા રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા, મને આની આદત હોય સાહેબ, મારા ઘરે આવું છે. મારે તમે બધા ધ્યાનથી સાંભળો છો, ઘરે સાંભળે નહીં અને વચ્ચે કંઈક સૂચના આવે પણ કશો વાંધો નહીં. અર્જુનભાઈ અર્જુનભાઈને બોલાવવાના છે ને મને, તો મારા દીકરા માટે કહું છું. અને ખૂબ ખૂબ પ્રણામ વંદના સાથે આપણે આવકારીએ આજે જેમના વિશેષ પગલા, વિશેષ ઉપસ્થિતિ આપણા વચ્ચે છે, પરમ પૂજ્ય શ્રી મહાદેવ પ્રસાદજી મહેતા સાહેબ આપણી વચ્ચે મંચ પર પધારી રહ્યા છે. મંચ ઉપર આવે ત્યાં સુધી આપણી તાળી હોવી જોઈએ, કારણ કે આખા સમાજ માટે એમની ખૂબ લાગણી, ખૂબ અંતરથી આશીર્વાદ રહ્યા છે. તો પરમ પૂજ્ય શ્રી મહાદેવ પ્રસાદજી, એમનો પ્રણામ, નમસ્કાર, વંદના સાથે આપણે મંચ પર સ્વાગત અભિવાદન કરીએ.
સોફા.
આપ સ્વીકાર કરો અને બંને માટે એક વખત ખૂબ ખૂબ જોરદાર તાળીઓ થઈ જાય. જી.
જે અહીંયા દીકરા અથવા દીકરીઓ આપણે જોતા હતા, એનું સન્માન થતું હતું ત્યારે કે બધી જ ક્ષેત્રોમાં ખૂબ આગળ ગયા છે. એ પછી રમતગમતનું ક્ષેત્ર હોય, શિક્ષણની બાબત હોય, એમાં ખૂબ સારી મહેનત કરીને જે વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ ને મહેનત કરી છે એને સમાજના આટલા મોટા સમૂહની વચ્ચે આ પ્લેટફોર્મ ઉપર હમણાં જુદા જુદા આગેવાનોના વરદ હસ્તે.
ઘણા ભવઘાટ, નમો આદ્ય નારાયણી મારે વિશ્વરૂપ વિરાટ. એવી મા ભગવતી ગેલબાઈની કૃપાથી, ગેલી અંબેની કૃપાથી સમસ્ત ગાગીયા પરિવારને આંગણે જે આ સુંદર અવસર, એમાં કેબિનેટ મંત્રી શ્રી મુળુ અને શાસ્ત્રદેવ પ્રસાદજી અહીં બિરાજમાન છે, ભરતદાસ બાપુ અને મેરણ મામા, બીજા કરુણ દાયરો બધા જે અહીં મંચસ્થ ઉપસ્થિત છે. આપ સર્વ બલસાણ જે કથા કરી અને એ પછી ઉત્તરોત્તર જે રેકોર્ડો બનાવ્યા, પછી હરિદ્વારની અંદર એક સાથે પછી કૈનાની ઘાટડી અને વરની પાઘડી અને જે કંઈ આવતા હોય મંગળને જે કંઈ એ બધું જ્યોતિષનું કામ છે. પણ એવું એક મુહૂર્ત કાઢી અને આપે કે બારે બાર રાશિને માટે યોગ્ય હોય અને સમૂહ એવા લગ્ન થઈ જાય ને કે એક જ તારીખે બધા એના, તો ઘણું એક પરંપરા છે, મને ખ્યાલ છે કચ્છમાં એક પરંપરા છે, અખાત્રીજના એ મુહૂર્ત જોવરાવે અને પછી સમૂહમાં લગ્ન કરે. ઘણી વખત સમૂહ લગ્નની વાત આવે ને ત્યારે થાય ભાઈ બધાના એક સરખા નામ થોડા હોય, બધાને એક સરખું મુહૂર્ત થોડું આવે, કન્યાને વરરાજાને બીજાને, એવા ઘણી વખત માનસિકતા હોય. પણ વિદ્વાન બ્રાહ્મણો જો એક એવું મુહૂર્ત આપે ને, અમારી ચારણી સાહિત્યમાં એક દુવો છે કે પૂનમનો પડવો, અમાહની બીજ, વણ પૈસા મુહૂર્ત તેરહીને ત્રીજ. પૂનમનો પડવો નથી લડવું. સામાન્ય રીતે તો મામા એમ કહેવાય કે ભાઈ એને એમ કે મારા દાદા છે ને કાકા છે ને મામા છે ને આ મારા દીકરા છે ને દીકરાના દીકરા છે ને આના આમાં હું નહીં લડું. પણ હું તમને જ પૂછું ને, શાસ્ત્રીજી બેઠા છે એટલે વિશેષ એ વાતો તો શાસ્ત્રોક્ત હું કરું, પણ સંચાલનભાઈ આપણે ઓધાભાઈ એ કરી રહ્યા છે અને ઘણું બધું એની કૃષ્ણ વિશે બોલતા હતા અને આપે ઘણી વિશે સાંભળ્યું છે. એટલે હું આપને જ પૂછું કે આ જે ભીષ્મ અને દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય અને અશ્વત્થામા અને કર્ણ અને વિકર્ણ જે અર્જુન આમાં આવ્યા હતા અને અર્જુને કીધું કે આ બધાની હારે હું નહીં લડું, તો એ પ્રથમ જ આવ્યા હતા. સેનામાં હજારો માણસો, લાખો માણસો એવા છે કે જેના લગ્ન થઈ ગયા છે, એને ઘરે સંતાન નથી. હજારો યુવાનો એવા છે કે જેની સગાઈ થઈ ગઈ છે, લગ્ન નથી થયા. હજારો યુવાનો એવા છે કે જેની સગાઈ પણ નથી થઈ. આટલું યુવા ધન કપાઈ જાય, આટલા યુવા ધનનો નાશ થાય, આટલો પુરુષ.
દેવયો વિષ્ણુર્જિષ્ણુ રભી રભી રભરભી રાભી રભી સારભી. નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ. સૌને જય શ્રી કૃષ્ણ. મંચસ્થ આપણા રાજ્યના કેબિનેટ મંત્રી અને સૌના લોક હૃદયમાં રહેવાવાળા શ્રી આદરણીય મુળુભાઈ બેરા, અહીંયા મંચસ્થ હમણાં જ જેમનું વક્તવ્ય પૂર્ણ થયું અને સત્યવાદી ચારણ એમ કહી શકાય એવા શ્રી લાખણશીભાઈ ગઢવી અને શ્રી પાલભાઈ, વિશેષ આમંત્રિત મહેમાનો અને ગાગીયા પરિવારમાં એટલું કહી શકું કે એક તો પહેલો વહેલો પ્રશ્ન થવો જોઈએ કે લોટીનો ઉત્સવ શા માટે? આપણે હરિદ્વારથી ગંગાજી લઈ આવીએ, આપણે વૃંદાવનથી કે ગોકુળ મથુરાથી યમુનાજી લઈ આવીએ, તો એ લોટીને ખોલવાનો પણ ઉત્સવ? એક શ્લોકથી આરંભ કરીશ, એમાં જ આ બધા જવાબો છે ને એમાં જ સંપૂર્ણ બધી વાતો પણ છે. યમુનાષ્ટકમમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજી યમુનાષ્ટકમના આઠ શ્લોકો ગાયા છે. એનો પહેલો શ્લોક હું ગાય અને આ બધાના પ્રશ્નોના જવાબ અને મોટાભાગના જવાબો મળી જશે. હું સાડા દસ થવા આવ્યા છે એટલે મેં ઉદ્બોધનમાં મેરામણ બાપાનું જ નામ લીધું એટલે એમાં બધા ગાગીયા પરિવાર આવી ગયા. અને આપ સૌ લોકોએ આરંભ કર્યો મોટી ભલસાણથી કથાથી, તો મને અહમ સકલ સિદ્ધિ હે તુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તતષ્ટ નવકાનના પ્રગટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્મર પિતુ શ્રિયમ બિભ્રતિમ. મહાપ્રભુજીનો આ પહેલો વહેલો શ્લોક છે યમુનાષ્ટકમનો. નમામી યમુનામ અહમ, હું મહાપ્રભુજી વલ્લભાચાર્ય કે હું યમુનામ અહમ નમામી, હું યમુનાજીને નમસ્કાર કરું છું. નમામી યમુના અહમ મુદા એટલે હંમેશા, વારંવાર, હું વારંવાર નમસ્કાર કરું છું યમુના મહારાણીજી. આ યમુના મહારાણીજી કેવા છે એના માટેના ચાર વિશેષણો આ પહેલા શ્લોકમાં આવ્યા અને ચાર વિશેષણોમાં આપણી બધી વાતો આવી જશે. ચાર વિશેષણોમાં જ નમામી યમુના મહમ સકલ સિદ્ધિ હેતુમ, પેલું વેલું યમુનાજીનું વિશેષણ છે સકલ સિદ્ધિ હેતુમ, દરેક સિદ્ધિનો હેતુ એટલે યમુનાજી છે. ભાઈ દરેક સિદ્ધિ કેમ મળે? અર્જુન અને કૃષ્ણ જ્યારે બંને લોકો જતા હતા હસ્તિનાપુરથી, રસ્તામાં એક કલિંગ પર્વત, કલિંદ નામના પર્વતની બાજુમાંથી એક યમુનાનો ધરો જતો હતો. એ કરવાનું છે, સ્વાભાવિક છે. આપણે એમ થાય કે અમારી ઉપર ગુસ્સો કરી, પણ ભજન છે એટલે ક્યાંક તો ગુસ્સો થવાનો છે, એ જાળવી ન શકાય. જેમ ખીચામાં પૈસા પણ આવી ગયા હોય તો એનો ભારે હાંચવી ન હગાય તો ભજનનો ભાર હંચવાઈ શકાય, ફદિયાનો ભાર નો હંચવાય તો ભજનનો ભાર હંચવાય. અને એ ભજનનું એનું તપ હોય એટલે એને શાંતિ મળે, એટલે એના ચરણોમાં પુષ્પો પડવા જ જોઈએ, હોવા જ જોઈએ પુષ્પો. અને પુષ્પોની જે સુગંધ હોય ને એ એકદમ મીઠી સુગંધ હોય જે શાંતિ આપે. વારંવાર નવા નવા વનમાં વારંવાર પુષ્પો પડતા હતા ને એવા પુષ્પો યમુનાજીમાં હતા. એ યમુનાના પુષ્પોની સુગંધ કેવી આવતી, લગભગ લોકોને શાંતિ આપનારી હતી. એવા પુષ્પો દ્વારા બધાને શાંતિ આપે એવી યમુનાને હું નમસ્કાર કરું છું. અને છેલ્લે સુરા સુરસુ પૂજિત સ્મર પિતુ શ્રિયમ બિભ્રતીમ, સુર અને અસુર જેની પૂજા બાંધીએ તો વાન નો આવે પણ હાન આવે. એમ કૃષ્ણને સેવતા સેવતા જે કૃષ્ણ થઈ ગઈ પોતે સ્વયં, એને જોતા તમને કૃષ્ણનું સ્મરણ થઈ જાય એવી યમુના છે. એ યમુનાને હું વારંવાર નમસ્કાર કરું છું. આ છે મહાપ્રભુજી. નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તતષ્ટ નવકાનના પ્રગટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્મર પિતુ શ્રિયમ બિભ્રતિમ.
<laughs> મોઢા નથી દેખાતા ભાઈ, લાઈટ આવે એમ ના કરે એસા મૂર મોટું નથી દેખાતો એસા તારો. <laughs> ઉભા રહેજો.
કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, અપને અપને ગુરુદેવ કી, અપને અપને માત પિતા કી, લાલ કી, ગિરિરાજ ધરણ કી, અપને અપને ગુરુદેવ કી, અપને અપને માત પિતા કી, કુલદેવી માત કી, દ્વારિકાધીશ કી. હજી બધા નથી બોલતા હો ભાઈ.
શ્રી વલ્લભ દેવ આનમો શ્રી વિઠ્ઠલનાથ નમો શ્રી ગિરિધર ગોવિંદાર્જુન નમો બાલકી આ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે. અને દરેક કરોડ રૂપિયા કી દાલ કર કર વખત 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 ના વ્યવહાર.
ગાગિયા પરિવારના આયોજનને નાનીના મેદાન કરીએ અને અહીંયા એવું સૂચન.
કૃષ્ણ.